નમસ્કાર મિત્રો, यही है सही ભારત યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે અત્યાચારના વિશે વાત કરવી છે, પરંતુ એ સાથે સ્પષ્ટતા કરી લઈએ. અહીંયા હું જે કંઈ રજૂઆત કરીશ એ એકદમ અખબારી અહેવાલોના આધારિત, રેકોર્ડેડ પુરાવાના આધારિત છે. આમાં કોઈ પણ બનાવ એવી નથી, કોઈ વાત એવી નથી કે જે ઉપજાવી કાઢેલી હોય, મન ગઢાતું હોય, બીજાની બદનક્ષી થાય અથવા તો બીજાની અવહેલના થાય, કોઈ રાજ્ય સરકારની બદનામી થાય એવો કોઈ પ્રયાસ નથી. માત્ર સામાજિક સમાનતા અને કાનૂની સમાનતા માટે, સાથે સાથે આ રાષ્ટ્રની અંદર બંધુતા અને સમાનતાની ભાવના વિકસે, ભાઈચારાની ભાવના વિકસે અને એક તંદુરસ્ત ભારતનું નિર્માણ થાય એવા હેતુથી આપણે જુદા જુદા એપિસોડ રજૂ કરી રહ્યા છીએ. એમાં આજે પણ એવો જ એપિસોડ છે. વાત કરવી છે અનુસૂચિત જાતિ જનજાતિ ઉપર, તો અનેક પ્રકારના અત્યાચારો થાય છે, બળાત્કાર થાય છે, હત્યાઓ થાય છે, અપહરણ થાય છે, એમના સામાજિક અને સાંસ્કૃતિક બહિષ્કાર થાય છે, આર્થિક ધોરણ થાય છે, આર્થિક શોષણ થાય, ધાર્મિક શોષણ થાય છે, શારીરિક શોષણ થાય છે, એમનું સાંસ્કૃતિક અવહેલના થાય છે. મંદિર પ્રવેશ અને મંદિરોને લગતા ધાર્મિક કાર્યક્રમો લગતા ઘણા બધા પ્રતિબંધો એમની ઉપર હોય છે. સારા વસ્ત્રો પહેરવા, સારું અનાજ ખાવું, મૂછો રાખવી, મોજડી પહેરવી, સારા પહેરવેશ પહેરવા, ઘોડા પર બેસવું, વરઘોડા કાઢવા અને ગેરવૈધાનિક અપશબ્દોનો વારંવાર મારો ચલાવવો, ઉપેક્ષા, અવહેલના, આ બધા પ્રકારના અનેક પ્રકારના અનાચાર, અત્યાચાર, શોષણ આ બધું તો થઈ જ રહ્યું છે. પરંતુ આની અંદર એક નવું પરિમાણ ઉમેરાયું છે, નવું પરિમાણ ઉમેરાયું છે. 1950 પછી ભારતની અંદર શિક્ષણનો વ્યાપ ભારતીય બંધારણના અમલીકરણ અને બંધારણે આપેલી જોગવાઈના કારણે દરેક સમાજમાં શિક્ષણનો વ્યાપ વધતો ગયો. અનુસૂચિત જાતિ આ બાબતમાં અન્ય પછાત વર્ગની જાતિઓની સરખામણીમાં થોડીક અગ્રેસર રહી શિક્ષણ મેળવવામાં, અને એના કારણે આ જાતિ સમૂહના લોકો અને અન્ય પછાત વર્ગની તુલનાની અંદર આદિવાસી સમાજના લોકો પણ શિક્ષણ મેળવવામાં અગ્રેસર રહ્યા. પરંતુ અન્ય પછાત વર્ગો, આદિવાસીઓ, આ બેની સરખામણીમાં અનુસૂચિત જાતિના લોકો થોડાક થોડાક અંશે વધારે અગ્રેસર રહ્યા છે શિક્ષણ મેળવવા.
અને એના કારણે શિક્ષણના જે સંકુલો છે ને એ પણ એક અત્યાચારનો નવો અડ્ડો બની ગયા. અનુસૂચિત જાતિના અને જનજાતિના વિદ્યાર્થીઓ, બાળકો ઉપર એની અંદર કામ કરતા અનુસૂચિત જાતિના શિક્ષક વર્ગ ઉપર પણ અનાચાર થાય, અત્યાચાર થાય, એક નવો અડ્ડો બની ગયો. શિક્ષણ સંકુલો અત્યાચારનો એક નવો અડ્ડો બની ગયો. અને રોહિત વેમુલાની 2017ની ઘટનાથી તમે બધા જ વાકેફ છો, દુનિયા સમગ્ર વાકેફ છે, કારણ કે એક નિર્દોષ હોનહાર યુવાનની એને આત્મહત્યા કરવા માટે, દુષ્પ્રેરણા કરવા માટે જવાબદાર પરિબળો હોવા છતાંય એવા પરિબળોનો રાજસત્તા દ્વારા બચાવ થયો અને જે લોકો જવાબદાર હતા એ લોકોને ક્રમશઃ કંઈક ને કંઈક પ્રમોશન મળ્યા, એમને બઢતી મળી, મતલબ એમને પુરસ્કૃત કરવામાં આવ્યા. આ રોહિત વેમુલાનો બનાવ હતો. પરંતુ હમણાં એક અઠવાડિયા પહેલા મેં એક વિડીયોની અંદર બનારસ હિન્દુ યુનિવર્સિટીના પીએચડીના સ્કોલર ની વાત કરી હતી. સોનકરના, શિવમ સોનકર નામનો જે સ્કોલર હતો એણે પીએચડીમાં પ્રવેશ મેળવવા માટેની પરીક્ષા જનરલ કેટેગરીમાં બીજા નંબર એણે ઉત્તીર્ણ કરી, પરંતુ એ અનુસૂચિત જાતિનો નાગરિક હોવાથી એણે પેલી એસસી કેટેગરીમાં એ પરીક્ષા ન આપી અને બીજા કોઈ કારણોસર એનો પ્રવેશ અટકાવવામાં આવ્યો. એના કારણે અનેક રાજકીય પક્ષોના પદાધિકારીઓએ જુદી જુદી જગ્યાએ રજૂઆત કરી, યુજીસીના ચેરમેનને રજૂઆત કરી, શિક્ષણ મંત્રીમાં, અને આ મુદ્દો સંસદમાં ચર્ચાયો અને એના કારણે એના 20 દિવસ પછી એને બનારસ હિન્દુ યુનિવર્સિટીના માલવીયા સેન્ટર ફોર પીસની અંદર એને પીએચડીના એક સ્કોલર તરીકેનું પ્રવેશ આપવામાં આવ્યો. જો આ પ્રવેશ આપવામાં આવ્યો છે તો એ પ્રવેશ કાયદેસર છે, કાનૂની રીતે એનો પ્રવેશ આપવામાં આવ્યો છે અને ગેરકાનૂની રીતે અથવા તો અયોગ્ય છે માટે તો આપવામાં નથી આવ્યો, કારણ કે એણે તો જે પરીક્ષા આપવાની હતી પરીક્ષા બીજા ક્રમે પાસ કરી છે. તો એને જે 20-25 દિવસ સુધી જે રોકી રાખવામાં આવ્યો, એણે જે સંઘર્ષ કરવો પડ્યો, એના વતી બીજા પદાધિકારીઓ જે રજૂઆતો કરવી પડી અને સંસદ સુધી આ મુદ્દો જાય, આ વસ્તુ જ એવું પુરવાર કરે છે કે આ પ્રવેશ ગેરકાનૂની રીતે કનડગત કરવાના ઈરાદાથી રોકવામાં આવ્યો. તો એવું આખો ઘટનાક્રમ એવું પુરવાર કરે છે. આવા અનેક ઘટનાક્રમો ભારતમાં બની રહ્યા છે. સરસ્વતી નહીં પણ સાવિત્રી દેવી છે ને શિક્ષણની દેવી છે, આવું વિધાન એક શિક્ષિકાએ કર્યું. એક શિક્ષિકાએ, એની હકીકત એવી છે કે રાજસ્થાનના બારાન જિલ્લાના લકડાઈ આવેલી એક સરકારી ઉચ્ચ પ્રાથમિક શાળાની અંદર 2024ના ગણતંત્ર દિવસની જ્યારે ઉજવણી હતી, સ્ટેજ ઉપર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના અને બીજા મહાનુભાવોના ફોટાઓ મૂકેલા હતા અને ત્યાં સરસ્વતી દેવીનો એક ફોટો મૂકવાનો બીજા સ્ટાફના લોકોએ પ્રયાસ કર્યો, તો ત્યાં હેમલતા બેરવા નામની શિક્ષિકાએ ઇનકાર કર્યો અને એણે કહ્યું કે ભાઈ, શિક્ષણની દેવી તો સરસ્વતી છે, સોરી, શિક્ષણની દેવી સાવિત્રીબાઈ ફૂલે છે, માટે અહીંયા આગળ સરસ્વતીનો ફોટો ના હોઈ શકે. એણે આજે ઇનકાર કર્યો સરસ્વતીનો, એના કારણે માત્ર એનો દોષ એટલો જ હતો કે એણે શિક્ષણની દેવી સાવિત્રીબાઈ ફૂલે છે એવું કોઈ પણ પ્રકારના દંભ સિવાય, કોઈ પણ પ્રકારના ડર સિવાય બે બાક રીતે એણે જાહેર કર્યું અને આ કારણોસર એને એની પોતાની જે નોકરી હતી એમાંથી એને સસ્પેન્ડ કરવામાં આવી. શું કરવામાં આવી? એને ફરજ પર મોકલી પર મૂકવામાં આવી. એના બાળકો નીટ અને રીટની પરીક્ષા આપી રહ્યા હતા, એ ભાડાના મકાનમાં હતી અને 10 મહિના સુધી એનો પગાર રોકી રાખવામાં આવ્યો. 10 મહિના સુધી એનો પગાર રોકી રાખવામાં આવ્યો. કેટલાક રજૂઆતો પછી એનું સસ્પેન્શન પાછું તો ખેંચવામાં આવ્યું, પરંતુ એની બદલી એવી જગ્યાએ અંતરિયાળ ગામડાઓમાં કરવામાં આવી કે જ્યાં પોતાના પ્રાઇવેટ વાહન સિવાય એ સ્થળે નિયમિત જઈ ના શકાય. એ સ્થળે જઈ તો શકાય, કારણ કે બીજા લોકો જતા જ હશે ને, પરંતુ કોઈ 2 કલાકે પહોંચે, કોઈ 5 કલાકે પહોંચે, કોઈ ચાલતા પહોંચવું પડે, કોઈ બીજા વાહનો અથવા બીજા પશુનો ઉપયોગ કરવો પડે. જો શાળાના સમયે પહોંચવું હોય તો નિયમિત ના પહોંચી શકાય. એવા સ્થળે આ મહિલાની બદલી કરી દેવામાં આવી. એણે અનેક રજૂઆતો કરી અને એ રજૂઆતના અંતે એને પાછી લેવામાં આવ્યા પછી પણ એની બદલી તો આવી રીતે કરવામાં આવી. આનો ગુનો માત્ર એટલો કે એ અનુસૂચિત જાતિની મહિલા હોવાના કારણે એણે આવું સ્ટેટમેન્ટ કેમ કર્યું? સરસ્વતી દેવીનો એણે ઇનકાર કર્યો અને સાવિત્રીબાઈ ફૂલે શિક્ષણની દેવી છે એવું એણે જાહેર કર્યો, આ ગુનાસર. એટલે આ બે બાબતો છે, બીજી આવી અનેક બાબતો, આ બે બાબતો કેવું પુરવાર કરે છે કે તમારે નિર્ભીક રીતે સત્ય વસ્તુ ઉચ્ચારવી પણ નહીં. રોહિત વેમુલાની ઘટના છે, બનારસ હિન્દુ યુનિવર્સિટીનો શિવમ સોનકરનો આખો જે મામલો છે અને આ હેમલતા બેરવાનો રાજસ્થાનનો આ જે કિસ્સો છે, એને સસ્પેન્ડ કરવામાં આવી, બરોબર. આટલેથી વાત પૂરી નથી થતી. મધ્યપ્રદેશના સિદ્ધિ જિલ્લામાં એક સરકારી આર્ટ્સ કોલેજની અંદર એના જે પ્રોફેસર રામજસ ચૌધરી હતા, એને બીજા ફેકલ્ટીના જે ગેસ્ટ પ્રોફેસર હતા એણે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની મિટિંગમાં એને આવવા માટે કહ્યું અને આ પ્રોફેસરે એનો ઇનકાર કરી દીધો કે હું એવી જગ્યાએ ના આવી શકું. બસ, આનો ગુનો આટલો હતો. એણે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની મિટિંગમાં જવાનો ઇનકાર કરવામાં આવ્યો. એ પછી જુદા જુદા લોકો દ્વારા એને ધમકીઓ આપવામાં આવી, એને હેરાન કરવામાં આવ્યો, એને સાંભળતા અપશબ્દો બોલવામાં આવ્યા, અપશબ્દો લખવામાં આવ્યા.
પોલીસને રજૂઆત કરી તો પોલીસે કોઈ કાર્યવાહી ના કરી. એણે કલેક્ટરને રજૂઆત કરી, કલેક્ટરને રજૂઆત કરી, એસપીને રજૂઆત કરવામાં આવી, પરંતુ કાર્યવાહી તો ન થઈ, પરંતુ આ મહાશયને, પ્રોફેસરને સસ્પેન્ડ કરવામાં આવ્યા. અને જ્યારે મધ્યપ્રદેશની હાઈકોર્ટમાં આ પ્રોફેસરે રીટ કરી અને એ પછી એમનું સસ્પેન્શન રદ કરી અને એમનું પુનઃસ્થાપન કરવામાં આવ્યું. એટલે હું તમારી સાથે સંમત નથી, હું તમારી બેઠકમાં હાજરી નહીં આપી શકું, આવા ગુનાસર આ એક પ્રોફેસરનો સસ્પેન્ડ કરવામાં આવ્યા. આવો જ એક કિસ્સો છે જાન્યુઆરી 2025નો, બનારસ હિન્દુ યુનિવર્સિટીનો. ત્યાં ભગતસિંહ વિદ્યાર્થી મોરચાના 13 વિદ્યાર્થીઓની ધરપકડ કરવામાં આવી. એમનો આરોપ એવો હતો કે ભાઈ એમણે મનુસ્મૃતિનું દહન કર્યું અને એના દહનના આરોપસર એમની ધરપકડ કરવામાં આવી અને 17 દિવસ બાદ એમની મુક્તિ કરવામાં આવી. 17 દિવસ બાદ એની મુક્તિ કરવામાં આવી. ભગતસિંહ વિદ્યાર્થી મોરચાના જે ચેરપર્સન આકાંક્ષા આઝાદે એવો દાવો કર્યો કે યુનિવર્સિટીની અંદર એક વિદ્યાર્થીની, આઈઆઈટીની વિદ્યાર્થીની હતી ને એ ગેંગરેપનો ભોગ બની. ગેંગરેપનો ભોગ બની એના વતી વિદ્યાર્થી મોરચાના જે કાર્યકર્તાઓ હતા, એના જે હોદ્દેદારો હતા, એણે સત્તાવાળાઓ સમક્ષ વારંવાર રજૂઆત કરવી પડી અને રજૂઆતના કારણે 3 આરોપીઓની ધરપકડ કરવી પડી. એક વિદ્યાર્થીની ગેંગરેપનો ભોગ બન્યું, સત્તાવાળાઓને સામે વારંવાર રજૂઆત કરવી પડી, એના કારણે 3 વિદ્યાર્થીઓની ધરપકડ કરવામાં આવી. એટલે આકાંક્ષા આઝાદનો દાવો છે કે અમે આ જે રજૂઆતો કરી અને જે 3 ધરપકડો કરવામાં આવી એની કિન્નાખોરી રાખી અને અમારી સામે બદલો લેવાઈ રહ્યો છે. વાતમાં 100% તથ્ય હોઈ શકે, કારણ કે તમે ગમે તેટલા સારા હો, સાચા હો, પણ તમે સાચી રજૂઆત કેમ કરો છો, આ તમારો ગુનો છે. મહેસાણા જિલ્લાના બેચરાજીની એક ઘટના હમણાં બહાર આવી. બાસના મર્કન્ટ મેડિકલ કોલેજની હોમિયોપેથીના કેમ્પમાં એક 19 વર્ષની દલિત વિદ્યાર્થી હતો, એણે એની આત્મહત્યાની ઘટના બની. હવે કોલેજના 5 પ્રોફેસરો એને વારંવાર અપમાન કરતા, એની સાથે ગેરસાચું વર્તન કરતા હતા, એવી એના પિતાશ્રીએ જે ફરિયાદ નોંધાઈ એની અંદર આ પ્રકારના આક્ષેપો કરવામાં આવ્યા છે અને એના કારણે એને એક દુષ્પ્રેરણા કરવામાં આવી અને એણે આત્મહત્યા કરવામાં આવી. બીએચએમએસના અભ્યાસની આ વિદ્યાર્થીની હતી અને એને આટલા કારણોસર વારંવાર એવા અપશબ્દો બોલાવવામાં આવતા હોય, એને ટોર્ચરિંગ કરવામાં આવતું હોય, એની સાથે અણસાજતો સ્પર્શ કરવામાં આવતો હોય અને એનાથી દુઃખી થઈ અને આ એક હોનહાર વિદ્યાર્થીએ આત્મહત્યા કરવી પડી છે.
આવો જ એક બીજો કિસ્સો છે. હરિયાણાના ભિવાની જિલ્લાના ફરતિયા ભીમા ગામની 22 વર્ષની દલિત વિદ્યાર્થીએ આત્મહત્યા કરી. એના માટે કોલેજ મેનેજમેન્ટ અને કોલેજ મેનેજમેન્ટનો કમિટીનો જે પુત્ર છે, જેનો એમ કે નજીકનો સગો એક ધારાસભ્ય હતો, અને આને જે આત્મહત્યા કરવામાં આવી એની માટે આ પ્રિન્સિપાલ અને જે કમિટી મેમ્બરનો પુત્ર છે એના જવાબદાર હતો. એની 35,000 રૂપિયા ફી બાકી હતી. એ ફી બાકી હોવાના કારણે એને પરીક્ષામાં બેસવાનો ઇનકાર કરી દેવામાં આવ્યો. એની 35,000ની ફી બાકી હોવાના કારણે એને પરીક્ષામાં બેસવા દેવાનો ઇનકાર કરવામાં આવ્યો. થોડાક સમય પહેલાં, થોડાક વર્ષો પહેલાં ગુજરાત અમદાવાદની બીજી મેડિકલ કોલેજની અંદર મારી રાજન નામનો એક સ્ટુડન્ટ હતો, એનો પણ આવા કારણોસર પરીક્ષામાં બેસવા દેવાનો ઇનકાર કરવામાં આવ્યો હતો. એ મામલો પણ ગુજરાત હાઈકોર્ટમાં ગયો અને ગુજરાત હાઈકોર્ટના આદેશના કારણે મારી રાજનને પરીક્ષામાં બેસવા દેવામાં આવ્યો હતો. એટલે જ્યારે જ્યારે આવા મામલાઓની અંદર કાનૂની દખલ, હાઈકોર્ટ અથવા સુપ્રીમ કોર્ટની દખલ થાય અને એના આદેશ આવે અને પછી પીડિતનો ન્યાય મળતો હોય, એવા એક બે ને સેંકડો હજારો કિસ્સાઓ રેકોર્ડ ઉપર નોંધાયા છે. એક ખૂબ ગંભીર કિસ્સો એવો છે કે કેરળ રાજ્યમાં આવેલી સેન્ટ બેનિડિક્ટ એલપી સ્કૂલમાં ધોરણ 2માં અભ્યાસ કરતો એક વિદ્યાર્થીનો ઉલટી થઈ, એટલે એનો જે શિક્ષક હતા મારિયા મેથ્યુ, એણે પ્રણવ નામના એક દલિત બાળકનો આદેશ કર્યો કે ઉલટી સાફ કરે. એ બાળક અચકાયો, એટલે ફરી એનો ડરામણા ચહેરે ફરી આદેશ કરવામાં આવ્યો કે તારે ઉલટી સાફ કરી દેવાની છે. એટલે એ બાળકની સાથે બીજો બાળક એનો કંઈ અનુકંપા જાગી છે, એણે મદદ કરવાનો પ્રયાસ કર્યો, ઓફર કરી, એટલે એને રોકવામાં આવ્યો. પરંતુ આ દલિત બાળક પાસે બીજા બાળકની ઉલટી કરવામાં આવી. હવે આ વાત મામલો ત્યાં પૂરો નથી થતો. બીજા દિવસે જે પ્રણવ નામનો જે દલિત બાળક હતો, જેની પાસે ઉલટી કરવામાં આવી, એના સહપાઠીએ પ્રણવની માતા પ્રિયંકા સોનમને આખી ઘટનાની જાણ કરી કે તમારા દીકરા પાસે આ રીતનું કૃત્ય કરવામાં આવ્યું છે. એટલે 20મી ડિસેમ્બરે પ્રણવની માતા એના જે તાલુકાનો જે શિક્ષણ અધિકારી હતો અને બીજા અધિકારીઓ હતા, એમણે રજૂઆતો કરી. હવે એની સ્થિતિ, આર્થિક સ્થિતિ છે કેવી છે કે પ્રિયંકા સોમન એ સહકારી બેંકમાં ડેટા ઓપરેટર તરીકે માત્ર 13,000 રૂપિયાના પગારથી કામ કરે છે. એણે મુખ્ય શિક્ષકની સામે, સહાયક શૈક્ષણિકોની સામે, બધાની સામે ફરિયાદો કરી, કોઈએ એનું ધ્યાન ના આપ્યું. એણે ચાઇલ્ડ લાઇન ઉપર પણ એણે આની ફરિયાદ કરી, છેલ્લે જિલ્લા કલેક્ટરને, એસપીને ફરિયાદ કરી અને કોઈએ આ બાબતની ગંભીરતા ના લીધી અને એના કારણે એણે ઘણી બધી રજૂઆતો કરી. ઘણી રજૂઆતોના અંતે એની સામે પગલાં લેવામાં આવશે એની એને બાંયધરી આપવામાં આવી. ખરેખર તો પોલીસ પગલાં લેશે અથવા નહીં લે એ અગત્યનું નથી, પરંતુ એક કુમળા બાળકને આવી ઉલટી સાફ કરાવવામાં આવે એના હાથે, અને એ પણ એના જ સહપાઠીઓની હાજરીમાં, એમની નજર સમક્ષ જ્યારે આ કૃત્ય કરવામાં આવે ત્યારે એ કુમળા બાળકના મગજ ઉપર જે બે પ્રકારના અસરો થાય છે, એક તો એના શિક્ષક કરેલો ડરામણો આદેશ અને બીજી અસર એ બીજા બાળકોની કેટેગરીમાં એની સમકક્ષ હું ઉતરતી કેટેગરીનો છું એવી હીન ભાવના ઘર કરી જાય છે. આ જે બનાવ બન્યો ઉલટી સાફ કરાવવાનો એ પણ એટલો ઘાતક. આવા સેંકડો સેંકડો બનાવો સમગ્ર ભારતની અંદર રોજે રોજ બની રહ્યા છે. આ જે કંઈ પાંચ સાત કિસ્સાઓ રજૂ કર્યા એ માત્ર બહાર આવેલા છે અને બહાર આવેલા હજારો કિસ્સાઓ છે, પરંતુ આપણે સમયની મર્યાદા અને દર્શકોની પણ ધીરજની મર્યાદાને ધ્યાનમાં રાખી આ એપિસોડ વધારે લાંબો નથી કરતા. પરંતુ જે પાંચ સાત કિસ્સાઓ એ ભારતના શિક્ષણ તંત્રની અંદર અનુસૂચિત જાતિ અને જનજાતિના વિદ્યાર્થીઓ માટે, બાળકો માટે અને એના શિક્ષણ કાર્ય કરતા પ્રોફેસરો, શિક્ષકો માટે કેવું અમાનુષી વર્તન કરવામાં આવ્યું છે. આ તો પરગ્રહ ઉપરથી છૂટા પડેલા, વિખૂટા પડેલા એલિયન સાથે પણ આવું વર્તાવ ના કરી શકાય. તમે પશુ સાથે પણ આટલો બધો ખરાબ વ્યવહાર તો નથી કરવામાં આવતા. તમારા આંગણે આવેલા કૂતરાને તમે રોટલી નાખો છો તો એ કૂતરું તમારા આંગણામાં ગંદકી કરતું હોય તો પણ એને મારી નથી નાખતા અથવા તો એના મારવા નથી જતા. તમારા આંગણાની અંદર ગાય, ભેંસ અથવા કોઈનું પાલતુ પ્રાણી આવી જાય અને નુકસાન કરી જાય તો તમે એની સાથે એવો દુર્વ્યવહાર નથી. પાલતુ પ્રાણીઓ અને જંગલી પ્રાણીઓ સાથે જે દુર્વ્યવહાર નથી કરવામાં આવતો એથી વધારે ખરાબ દુર્વ્યવહાર ભારતની અંદર ભારતની અનુસૂચિત જાતિ અને જનજાતિની સાથે કરવામાં આવે છે. આના કારણે ભારતનું જે સામાજિક સૌહાર્દનું જે માળખું છે દિવસે દિવસે તૂટી રહ્યું છે. એક પ્રકારની વિસંવાદિતા અને નફરતની સંસ્કૃતિ વિકસી રહી છે. પણ આપણે એવું ઈચ્છીએ કે ભાઈ આવા બધા પગલાઓ ક્રમશઃ આવી ઘટનાઓ દૂર થાય અને ભાઈચારો અને સમાનતા, બંધુતાની ભાવના કહેવાય તો આપણે એક તંદુરસ્ત ભારતનું નિર્માણ કરી શકીએ. એ દિશામાં તમે પણ વિચારો, હું પણ વિચારું. સાથે સાથે તમને રિક્વેસ્ટ, આ ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને તમારા વિચારો અને તમે આના ધ્યાનમાં હોય એવી ઘટનાઓ મને જણાવશો તો ફરી વખત આપણે એને બીજી વાર ઉજાગર કરીશું. અત્યારે હું રજા લઉં છું. આવજો.